હાલો, બધા ભાઈઓ બહેનોને મારા જય શ્રી કૃષ્ણ. મારું નામ મનીષાબેન ગોંડલિયા છે. હું વૃદ્ધ વિહાર સેવાધામ ચેરિટેબલ ટ્રસ્ટ ઉપ મા બાપનું ઘર old age home અથવા વૃદ્ધાશ્રમ ચલાવું છું. આજે હું અહીંયા આશરો લેનાર 35થી 36 મા બાપ એટલે કે સિનિયર સિટીઝનોની આજે હું તમને મુલાકાત લેવડાવું છું અને એમના નામ તમે જાણી. બા, તમારું નામ શું છે?
વનિતાબેન.
તમારી ઉંમર?
અમારે 55.
તમે ક્યાંથી આવેલા?
નવસારીથી.
બા, તમારું નામ?
તેજુબેન.
તમારી ઉંમર?
60 વર્ષ.
અને તમે મૂળ ક્યાંના?
અમે મૂળ વડોદરાના.
તમારું બા?
શિવબેન.
ઉંમર?
52 વર્ષ.
તમે ક્યાંથી આવ્યા?
અહીં સુરતથી.
મેરેજ કરેલા કે નહીં?
નહીં.
તમારું બા?
ગૌરીબેન.
તમારી ઉંમર?
70-80.
70-80, 70 કે 80?
80 વર્ષ.
બરાબર. ક્યાંથી આવ્યા બા?
અમે અત્યારે અહીં સુરત છીએ, પણ અત્યારે કુંડલાના.
તમારે કોણ કોણ છે સગામાં?
કોઈ નહીં, સગામાં દીકરી એક.
બા, તમારું નામ?
કાંતાબેન.
તમે, તમારી ઉંમર?
ઉંમર મારી 85.
અને ક્યાં ગામના?
તલાળાના.
તમારી અટક?
કાથરોટિયા.
દાદા, તમારું નામ?
મારું નામ પરશુરામ દોધુ હિરે.
હા, તમે ક્યાંથી આવેલા?
હું આવેલો કોસંબાથી.
કોસંબા. તમારે કેટલી દીકરીઓ?
7.
અને તમારી કેટલી ઉંમર?
88.
88. હા. અમિતભાઈ નથી બોલી શકતા એટલે એટલું બધું એ નહીં બોલી શકે. હા, બોલી શકે. ઉંમર 55 વર્ષ. અને એમનું નામ છે અમિતભાઈ અને હાલ બોમ્બે થી આવેલા છે અને મેરેજ નથી કરેલા, બરાબર ને? તમારું બા?
સુમનબેન ભીખુભાઈ પટેલ. અમે સુરતના છે, 65 વર્ષના છે.
અને તમે એકલા આવેલા કે જોડે બંને?
બંને જોડે આવેલા.
બંને. તમારે સંતાનમાં?
સંતાનમાં કઈ નથી.
આ દાદા એમના હસબન્ડ છે.
70 વર્ષ. ભીખુભાઈ પેમાભાઈ પટેલ.
દાદા, તમારું?
મારું નામ છે સુરેશ મિસ્ત્રી અને હું સુરતથી આવ્યો ને મારી ઉંમર 65 વર્ષ.
હું જીતુભાઈ વાળા, મારી ઉંમર 63 વર્ષ. અમે સુરતથી આવ્યા.
નારાયણ વાસુદેવ પાત્રે, મુંબઈથી આવેલા.
તમારી ઉંમર?
70.
સંજય સોમચંદ કનાજીયા, રાંદેર મોરા ભાગર. મારી ઉંમર 55 વર્ષ.
નગીનભાઈ વલજીભાઈ સોલંકી, નોગામાં. એમ હું કિમથી આવેલો.
ઉંમર કેટલી છે દાદા?
ઉંમર 81.
81. હા હા.
મારું નામ ભરતભાઈ કાંતિલાલ શાહ. મારી ઉંમર છે 65ની આસપાસ, હાલમાં 65 ચાલે છે અને હું કેમ ગણેશનગરમાંથી આવેલો છું.
દાદા, તમારું નામ શું છે?
ગોવિંદ. ગોવિંદ.
ગોવિંદભાઈ, તમારી ઉંમર કેટલી દાદા?
ઉંમર તો ભગવાન જાણે, પણ 100 વર્ષ હશે લગભગ.
100 વર્ષ હશે. હા હા, ભલે.
દશરથ બાબુ લિંબાચિયા, ઉંમર વર્ષ 70, સોરી 71 વર્ષ ઉંમર, સુરતથી આવું છું.
મહેન્દ્રભાઈ ડાયાભાઈ જાદવ, સુરતથી આવું છું. 80 વર્ષની ઉંમર છે.
તમે દાદા?
ભરતભાઈ જમનાદાસ ગગલાણી.
બંને હારે?
હા, બે જણા.
હા, અને ઉંમર?
70 70 મારી.
હા.
64 વિશેષ.
તમારું?
મારું નામ રમેશ.
રમેશભાઈ. હા, પારેખ. હા, તમારી ઉંમર કેટલી?
17.
17? 70 કે 17? 70. હા.
બળવંતરાય મોતીરામ પારેખ, સુરતથી આવું છું. મારી ઉંમર અત્યારે 87 વર્ષની છે.
દાદા તમારે?
હરિકેશ પન્નાલાલ પચીગર, રાંદેર રોડથી આવું છું. મારી ઉંમર 75 વર્ષ.
એકલા કે બંને છો?
અમે બંને.
હા, લો બા, હવે તમે પરિચય આપી દો.
રસીલાબેન પચીકર.
હા.
ઉંમર 70 વર્ષ, રાંદેરથી આવી.
બેબીબેન ભાણાભાઈ.
હા હા.
વ્યારા.
ઉંમર?
60.
60. हाँ, आपको जैसा आता है वैसा बोलो हिंदी में। तेरा नाम क्या है?
मेरा नाम रेखा।
हाँ, कितने साल की है?
60।
60 साल की।
हाँ।
और परिवार में कौन कौन है?
एक ही लड़का है मेरा।
हाँ, मैं मदन लाल राम प्रसाद कोरी हूँ और बड़ोदरा शहर से आया हुआ हूँ और हम पति पत्नी है, हमारा कोई संतान नहीं है।
और आपकी उम्र कितनी है दादा?
मेरी उम्र 66 साल है।
आपकी उम्र?
62 साल। सावित्री बेन मदनलाल कोरी।
हाँ।
बड़ोदरा से आए।
બીજું હું તમને અલગ પરિચય કરાવવા માંગુ છું જે બેડશીટ ઉપર છે કે જેમને ટોયલેટ બાથરૂમ પણ બધું પથારીમાં કરે છે.
જય શ્રી કૃષ્ણ બા, તમારું નામ શું છે?
પિયાબેન.
હા, તમે કેટલા ટાઈમથી અહીં આશ્રમમાં છો?
બહુ વખત તમે તે તારનો જ.
હા, આશ્રમ છે ત્યારના છો ને?
હા.
તમારી ઉંમર કેટલી હશે બા?
હવે કોણ જાણે બેટા.
હા હા.
મને ખબર નહીં, પણ તું મારી લાગણીની દીકરા, ત્યાં મને હારી કરી બેટા.
બા, તમારું નામ શું છે?
કાશી.
કાશીબેન, તમે કેટલા વર્ષના? 100 વર્ષના. તમારે દીકરો છે?
બે છે, હો કામના.
કોઈ નથી સાચવતું? કાંઈ વાંધો નહીં હો.
મારો કોઈ થતો નથી બાપા.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
તમે સોઈ મારે દીકરા, જા મારા દીકરા.
આ બા છે, આમનું નામ હંસાબેન છે અને આ 102 વર્ષના અમારા બા છે. હા, એમને એટલો બધો ખ્યાલ આવતો નથી પણ
બંધ કરી દીધા.
હા.
ચાલી ના.
હા હા.
બધાના નામ હતા.
હા.
અત્યાર લગીન ચાલે. આજે મારે 60 વર્ષ થઈ ગયા તઈ જવા.
એટલે આ બાને છે ને એટલું બધું શું બોલે શું નહીં એ ખ્યાલ નથી, પણ આ બધા છે ને એ ટોયલેટ બાથરૂમ પણ પથારીમાં કરે છે. અને આ બા, તમારું નામ શું છે?
મારું નામ વજિયા.
વજિયાબેન. હા, તમારી ઉંમર કેટલી હશે?
60 વર્ષ.
7 વર્ષ. જો આ રીતે છે, એમને પોતાનું ખુદનું ભાન નથી એવા છે અને આ બધાની ઉંમર થઈ ગયેલી છે. તો પ્લીઝ મારા ચેનલને સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરજો અને તમારી નાની બેન, દીકરી બધું માનીને થોડોક support કરજો. જય શ્રી કૃષ્ણ. Thank you.